જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Nirant Educationમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીએ પરીક્ષાના પેપરના મેરિટ વિશે. હા, આપણી કોન્સ્ટેબલનું પેપર પૂરું થયું એના પછી ઘણા બધા વિદ્યાર્થીઓ બહુ ચિંતામાં આવી ગયા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ખૂબ આમ ટેન્શનમાં, સ્ટ્રેસમાં આવી ગયા છે કે સાહેબ, પેપરનું લેવલ બહુ હાર્ડ હતું, પેપર આવી રીતે જ ગયું, આટલા માર્ક્સ થાય છે, શું હું મેરિટમાં ઇન થઈશ કે આઉટ થઈશ? તો એના વિશે આજે ચર્ચા કરીએ મિત્રો. મિત્રો, સૌથી પહેલાં વાત કરીએ કે કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, તો આપણને ખબર હોય તો ટોટલ 2,37,372 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી છે. એટલે કે 10,500 જેવા વિદ્યાર્થીઓ ગેરહાજર હતા. મોટાભાગનો વિદ્યાર્થી પરીક્ષામાં હાજર હતા. 95% સમથિંગ હાજરી હતી. વેકેન્સી કેટલી છે મિત્રો? તો 12,472 વેકેન્સી આ ભરતીની અંદર આપણી કોન્સ્ટેબલની વેકેન્સી છે. હવે પેપરની વાત કરું મિત્રો ઓલ ઓવર, તો જો એક એવરેજ દરેક વિદ્યાર્થીઓનો મત લઈએ તો પેપર અઘરું કહેવાય. આપણે પહેલાં ચર્ચા કરી હતી, પેપર ત્રણ વિભાગમાં આવશે, સહેલું હોય, અઘરું હોય કે પછી મોડરેટ એટલે કે મધ્યમ હોય, અને જે રીતનું પેપર હોય એ રીતે મેરિટ જાય. તો જો પેપરની વાત કરીએ તો પેપર અઘરું કહેવાય. આમ જોવા જઈએ તો કોન્સ્ટેબલના લેવલ પ્રમાણે જોવા જઈએ તો અઘરામાં પણ ઘણું અઘરું કહેવાય એવું પેપર કહી શકાય. અત્યાર સુધીનું મારા ખ્યાલ મુજબનું અઘરું પેપર કોન્સ્ટેબલનું આ કહી શકાય. હવે વેકેન્સીની વાત કરીએ તો મિત્રો, વેકેન્સી ખૂબ વધારે છે, સામે પેપરનું લેવલ ખૂબ અઘરું છે. બીજું, અત્યાર સુધીના પેપરમાં આ પેપરની અંદર એક ટ્રેજેડી એ હતી કે આના અંદર બંને પાર્ટમાં માર્ક્સ લાવવાના જરૂરી હતા. પાર્ટ એમાં કમ્પલસરી તમારે 32 માર્ક્સ લાવવાના હતા અને પાર્ટ બીમાં કમ્પલસરી 48 માર્ક્સ તો ફરજિયાત પાસ થવા લાવવાના જ હતા. જો આના કરતાં માર્ક્સ ઓછા આવે, આપણે પહેલાં જ વિડીયોમાં કીધું હતું કે ધારો કે પાર્ટ બીમાં તમે 120 માર્ક્સ લાવશો, પણ અહીંયા જો 31 માર્ક્સ લાવશો તો ભલે તમારું મેરિટ 151 બનો, તો તમે પરીક્ષામાં ફેલ જશો. કેમ કે મિનિમમ અહીંયા 32 તો ફરજિયાત લાવવાના છે અને અહીંયા ફરજિયાત 48 માર્ક્સ તો લાવવાના જ છે. હવે આ ક્રાઇટેરિયા જો આપણે ગણવા જઈએ તો આના પ્રમાણે મેરિટ ખૂબ નીચું જવાની શક્યતા રહે. કેમ? કેમ કે જો કોઈ વિદ્યાર્થીને પાર્ટ બીમાં સારી પકડ હોય તો એ અહીંયા 120માંથી કદાચ 90 અથવા 100 માર્ક્સ લાવી જાય, પણ પાર્ટ એની અંદર ફક્ત એક કે બે માર્ક્સ ઓછા પડે, ધારો કે અહીં ફક્ત 31 એવા માર્ક્સ આવે તો પણ એ મેરિટમાંથી આઉટ થઈ જાય. એ જ વસ્તુ આ બાજુ બને, કોઈ વિદ્યાર્થીને ગણિત અથવા રિઝનિંગ સારું ફાવતું હોય તો એ વિદ્યાર્થી અહીંયા સારા માર્ક્સ ખેંચી લે, 80માંથી અહીંયા 50 આજુબાજુ ખેંચી લે. પણ જો અહીંયા એ 47 કે એવા માર્ક્સ લાવો તો પણ એ મેરિટમાંથી શું થઈ જાય? આઉટ થઈ જાય. એટલે મોસ્ટ જે ગેમ રમાવાની હતી મેરિટની એ અહીંયા રમાવાની છે. ઘણા બધા સારા વિદ્યાર્થીઓ છે, ઘણા હોશિયાર વિદ્યાર્થીઓ છે, પણ આને જે ક્રાઇટેરિયા ક્રોસ કરવો એ બહુ મુશ્કેલ પડી જશે. એટલે અહીંયા મેરિટની ગેમ ખાસ રમાઈ જશે. બીજી વાત કરું મિત્રો, તો મેરિટ નીચામાં નીચું કેટલું જાય? તો નીચામાં નીચું 80 તો મેરિટ જાય જ. કેમ કે 32 ફરજિયાત લાવવાના, 48 ફરજિયાત લાવવાના, તો બંનેનું ટોટલ 80 થાય. એટલે કે 80થી નીચું મેરિટ ના જાય, છેલ્લામાં છેલ્લું મેરિટ 80 તો રહે જ.
હવે વાત કરીએ મિત્રો કે પેપરની અંદર કયો પાર્ટ ભારે હતો, તો મોટાભાગના વિદ્યાર્થીઓનો જે પાર્ટ એ હતો એ ખૂબ ભારે લાગ્યો છે. એમાં મોટાભાગના વિદ્યાર્થીઓને એવું હતું કે ભાઈ, આપણે ગુજરાતીની અંદર જે 20 માર્ક્સના પ્રશ્નો પૂછાવાના છે એમાં આપણે 15 આજુબાજુ માર્ક્સ ખેંચી લઈશું, 15થી 18 જેવા, અને રિઝનિંગના માર્ક્સ ખેંચીશું એટલે આપણે 32નો સ્કોર ક્લિયર કરી જઈશું. બધા વિદ્યાર્થીઓને આ ગણતરી હતી, પણ પરીક્ષાની અંદર સૌથી વધારે જે હાર્ડ લાગ્યો હોય એ આપણો આ ગુજરાતી વિષય હતો. વિદ્યાર્થીઓને જો કોઈ દગો આપ્યો હોય તો એ કયા વિષય ભાઈ? ગુજરાતી. બહુ ખરેખર ગુજરાતીનું લેવલ ભારે નહીં, અતિ ભારે કહેવાય. અઘરામાં પણ અતિ અઘરું કહેવાય તો એ ગુજરાતી વિષય હતો. એટલે અહીંયા મોટાભાગના વિદ્યાર્થીઓ શું થયું ભાઈ? માર ખાઈ ગયા. અને માર ખાઈ ગયા એના લીધે અહીંયા 32 જે ક્રોસ કરવાના હતા એ પણ ઘણા વિદ્યાર્થીઓને તકલીફ પડી જાય છે. અહીંયા ગુજરાતીના લીધે અહીંયા આપણને 32 લાવવા પણ કાઠા પડી ગયા. બીજું જે ડેટા ઇન્ટરપ્રિટેશન હતું એ પણ મોટાભાગનું વધારે હતું. એ પાછું મેથ્સના ભાગરૂપે પૂછ્યું હતું, એટલે મેથ્સ એક તો 30 માર્ક્સનું હતું, પ્લસ પાછા એના 10 માર્ક્સ એડ થયા, એટલે રિઝનિંગનું ભારણ પાછું ઓછું થઈ ગયું. મેથ્સના ઘણા દાખલા આપણે જોયા, બહુ લેન્ધી અને એ ટાઈપના પ્રશ્નો હતા, ઘણા હાર્ડ પ્રશ્નો પણ કહી શકાય. એટલે અહીંયા 32 લાવવા પણ કાઠા પડી જાય એવા હતા. તો મેરિટ કેટલું જશે મિત્રો, એના વિશે હવે ચર્ચા કરીએ. પેપરના લેવલ વિશે વાત કરીએ તો પેપર ભારે કહેવાય. આમ જોવા જઈએ, જો કોન્સ્ટેબલના લેવલ પ્રમાણે જોવા જઈએ તો ભારેમાં પણ ભારે કહેવાય. કોઈ પણ પરીક્ષા હોય એનું એક લેવલ હોય, એ પરીક્ષાનો જે ટ્રેડ હોય, એનો જે રેન્ક હોય, એ રેન્ક પ્રમાણે એનું પેપર આવતું હોય છે. તો કોન્સ્ટેબલના વિદ્યાર્થી જો તૈયારી કરતા હોય તો એના આ પેપર ઘણું અઘરું લાગે, જો આપણે કોન્સ્ટેબલની તૈયારી કરીને જઈએ. એમાં ગુજરાતી તો બહુ એટલે બહુ અઘરું કહેવાય. મોટાભાગનો વિદ્યાર્થી જો ગુજરાતીની અંદર ઉલઝાઈ ગયા છે તો એમને પેપર લેન્ધી પણ લાગ્યું છે, કેમ કે ફકરો એકવાર વાંચીએ આપણને જવાબ ના મળે, બીજી વાર, ત્રીજી વાર આપણને એવું લાગે ભાઈ ફકરામાંથી જ જવાબ છે ને, ફકરામાંથી જ જવાબ છે ને, તો એ પ્રશ્નો તમને શું કરે, તમારો ટાઈમ ખાતા હતા. તમે વારંવાર એ ફકરો 3-4 વાર વાંચતા હતા અને છેવટે આપણે ફકરાને છોડી દેવો પડતો હતો, અથવા તો આપણે ખોટા ટીક પણ થઈ જતા હશે. એટલે અહીં મોટો ભાગનો ગેમ બની જતી હોય છે. તો મેરિટ કેટલું જાય મિત્રો? જો આ બધું દરેક એનાલિસિસ કરીએ, કેટલા વિદ્યાર્થીઓ હતા, કેટલી જગ્યાઓ છે, અહીંયા મેન જે મેરિટ રમાવાનું છે એ આના ઉપર રમાવાનું છે. આના આધારે જો મેરિટની ચર્ચા કરીએ તો મારા મત મુજબ મેરિટ એ 3 આંકડામાં જશે નહીં. હા મિત્રો, મેરિટ 3 આંકડા ક્રોસ કરશે નહીં, એટલે કે તમારું મેરિટ ફક્ત 2 ડિજિટમાં રહેશે. હા મિત્રો, કેમ? કેમ કે સામે વેકેન્સી કેટલી છે? 12,500 વેકેન્સી છે. પરીક્ષાર્થીઓ ઓછા કહેવાય. તમે આમ જોજો, જૂની કોન્સ્ટેબલની પરીક્ષામાં જોજો તો 4-4, 5-5 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપતા હતા, એટલા પરીક્ષાઓ ગ્રાઉન્ડ પાસ કરતા હતા. આ વખતે ગ્રાઉન્ડ પાસ કરનારા વિદ્યાર્થીઓની સંખ્યા પણ ઘટી ગઈ છે. તમે જનરલી દરેક ભરતીની અંદર જોજો. કેમ? કેમ કે પહેલાં કેવું હતું ભાઈ કે માર્ક્સ કે એવું કંઈ હતું નહીં, એટલે અરે આના પહેલાંની ભરતીઓમાં શું હતું, રનિંગના માર્ક્સ હતા, એટલે વિદ્યાર્થી રનિંગ પાસ કરવી એવો ગોલ નહોતો રાખતો. એને ફક્ત અને ફક્ત ક્લિયર કરવું હતું. એને ફક્ત અને ફક્ત માર્ક્સ ખેંચવા હતા, એટલે 20 મિનિટ 21 મિનિટનો ગોલ રાખતો અને 25માં આરામથી પાસ કરતો. આ વખતે 25 મિનિટમાં પાસ કરવાનું હતું, એટલે મોટાભાગના વિદ્યાર્થીઓને એવું હતું કે આપણે તો પાસ થઈ જઈશું, 25 મિનિટમાં તો રમત કહેવાય, અને મોટો ભાગનો વિદ્યાર્થી રનિંગ પાસ કરી શક્યો નથી. એટલે પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓની સંખ્યા પણ પહેલાંથી ઘટેલી હતી. વેકેન્સી 12,500 એ સારી એવી કહેવાય, બહુ સારી વેકેન્સી કહેવાય. અને સામે પાછું આ પેપરનું જે હતું પાર્ટ એ પાર્ટ બી, આ પણ આ નવી પેટર્ન આવી, એમાં પણ પેપર ભારે આવી ગયું, ગણિત ભારે આવી ગયું, ગુજરાતી અતિ ભારે આવી ગયું. તો આ બધું જોવા જઈએ તો તમારું મેરિટ એ વધારેમાં વધારે મારા ખ્યાલ મુજબ 99, ત્રીજો ત્રણ આંકડાને ક્રોસ કરશે નહીં, એટલે કે 100ના ક્રોસ કરશે નહીં. હા, તમારું મેરિટ બે આંકડામાં જ રહેશે, એટલે કે 99 અથવા 99થી નીચું રહેશે, 99 પ્લસને ક્રોસ કરશે નહીં. જો બહેનોની વાત કરીએ તો બહેનોને તો આટલો ક્રાઇટેરિયા ક્લિયર થતો હોય એટલે બહુ મોટી વાત છે. જે બહેનોને 80 માર્ક્સ થતા હોય, 80 પણ કેવી રીતે, અહીંયા 32 અને અહીંયા 48, આટલા જો માર્ક્સ થતા હોય તો એમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી, નિશ્ચિંત થઈ જાઓ બહેનો. ભાઈઓને પણ હું તો એટલું કહીશ કે જો તમારા પણ ક્રાઇટેરિયા ક્લિયર થવું જોઈએ, જેને આ ક્રાઇટેરિયા ક્લિયર થઈ જાય છે એમને બહુ ચિંતા કરવાની જરૂર નથી, તમે મેરિટમાં ઇન થઈ જ જશો. કેમ? કેમ કે વેકેન્સી જુઓ, સામે વિદ્યાર્થીઓની સંખ્યા જુઓ અને સાથે જે આ ટ્રેજેડી હતી આ પેપરમાં એ જુઓ, સાથે સાથે પેપરે જે ગેમ રમી વિદ્યાર્થીઓ જોડે એ પણ કહી શકાય. મિત્રો, પેપર ગેમ રમી, પેપર હાર્ડ આવી ગયું, કેવું આવી ગયું, એ બધી આપણે ચર્ચા નથી કરવી, એ ભરતી બોર્ડનો વિષય છે. પેપર ગમે તેવું આવો, આપણે પહેલાં જ કહ્યું હતું કે અઘરું પેપર આવે તો મેરિટ ડાઉન જાય તો આપણે એ રીતે એટેન્ડ કરવાનું, ઇઝી પેપર હોય તો મેરિટ હાઈ જાય તો આપણે એ રીતે એટેન્ડ કરવાનું. આ પેપરનું લેવલ બહુ ભારે કહેવાય, તો એ પ્રમાણે તમે ફક્ત એની અંદર 32 માર્ક્સ લાવો અને બીમાં 48 લાવો તો પણ બહુ સારી વાત કહેવાય. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું કહે કે સાહેબ, અમુક વિદ્યાર્થીઓને તો 130 માર્ક્સ, 140 માર્ક્સ આવા પણ માર્ક્સ થાય છે. તો મિત્રો, ઘણાને થતા હોય, એવું નથી કે સાવ એવું. કોઈ વિદ્યાર્થી બહુ સારી તૈયારી હોય, 3-4 વર્ષથી તૈયારી કરતો હોય, ગણિત રિઝનિંગ ઉપર પકડ બહુ સારી હોય, તો એવા વિદ્યાર્થીઓ 130-40નો આંકડો પણ ક્રોસ કરી જશે. પણ એવા વિદ્યાર્થી નીકળી નીકળીને કેટલા થાય? કદાચ એવા વિદ્યાર્થીઓની સંખ્યા ગણીએ તો કેટલા થાય? 100 વિદ્યાર્થી એવા મળે, અરે 200 મળે, ચલો વધારેમાં વધારે મેક્સિમમ ગણીએ તો 500 વિદ્યાર્થી એવા મળ્યું. અને જો એથી વધારે આપણે ફોર્સ મારીએ તો 1000 વિદ્યાર્થી એવા મળશે કે જેના મેરિટ આમ બહુ હાઈ હોય, 140, 135 એવા માર્ક્સ હોય. તો આવા 1000 વિદ્યાર્થી કાઢો તો પણ મિત્રો તમારા જોડે કેટલી વેકેન્સી વધે તો જુઓ, 11,500. કેટલી વધે? 11,500 વેકેન્સી વધે. એટલે આ વેકેન્સી બહુ મોટી છે મિત્રો. વેકેન્સી મેરિટ એટલું ડાઉન જવાનું કારણ શું? વેકેન્સી બહુ વધારે, પાસ થવાના વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ ઓછી, અને એમાં પણ આ માર્ક્સનું અત્યાર સુધી કેવું હતું? જનરલ મેરિટ આવતું. ધારો કે 200 માર્ક્સનું પેપર પૂછાયું હોય, 200 માર્ક્સનું પેપર પૂછાયું હોય તો અત્યાર સુધી કેવું હતું? જનરલ મેરિટ ગણાતું. ધારો કે કોઈકના પાર્ટ એમાં 30 જ માર્ક્સ આવ્યા પહેલાં, અને 30 નહીં, ચલો જે પહેલાં સિસ્ટમ હતી એમાં શું હતું? માર્ક ધારો કે પાર્ટ એમાં 20 માર્ક્સ આવ્યા અને પાર્ટ બી બહુ સારું ફાવતું હતું, જીકે, બંધારણ, આ તે બધું સારું ફાવતું હતું, તો એને 120માંથી 90 માર્ક્સ આવી ગયા. તો આના માર્ક્સ કેટલા થઈ ગયા? 110.
તો આવું દરેક વિદ્યાર્થી જોડે જ થતું હતું. પણ આ ભરતીમાં કેવું થયું કે અહીંયા તમારા 30 માર્ક્સ આવશે, અહીંયા તમારા 90 માર્ક્સ આવશે, તમારું મેરિટ 120 બનશે, પણ તમે મેરિટમાં રહેશો નહીં. એટલે આવો જે વિદ્યાર્થી આગળ નીકળી જતો હતો એ બધો વિદ્યાર્થી અહીંયા કટ થઈ જશે. એટલા માટે હું કહું છું મિત્રો કે તમારું મેરિટ એ ત્રણ આંકડામાં જશે નહીં. 99થી ઉપર તમારું મેરિટ જશે નહીં. મેરિટ કેટલું રહેશે ભાઈ? તો 99થી નીચે રહેશે. મારા ખ્યાલ મુજબ જો તો ભાઈઓનું મેરિટ પણ કહું તો 90 આજુબાજુ રહેવું જોઈએ. 90 પ્લસ માઇનસ 5, એટલે કે 85થી 90ની વચ્ચે મારા ખ્યાલ મુજબ રહેવું જોઈએ. બહેનોનો મેરિટ તો 80થી વધારે ઉપર જશે નહીં. બહેનોમાં જો તમારે એ અને બીનું ક્રાઇટેરિયા પૂરો થાય છે તો તમે ચિંતા ના કરતા, તમે પાસ થઈ જશો. ઘણા વિદ્યાર્થીઓને હજુ માનવામાં આવતું નહીં હોય તો મિત્રો, હજુ કહું છું, તમે એકવાર કેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી, કેટલી વેકેન્સી છે અને આ જે ક્રાઇટેરિયા છે એ ખૂબ મહત્ત્વનું છે. ઘણા વિદ્યાર્થી એમ કહેતા કે મારે તો 130 માર્ક્સ, 140 માર્ક્સ, તો મોટાભાગના વિદ્યાર્થી આવા ગપ્પા પણ મારતા હોય છે. ગ્રાઉન્ડની અંદર જ્યારે આપણે જોતા પહેલાં કે મારે તો 20 મિનિટમાં પતી ગયું, મારે તો 19માં પતી ગયું, પણ જ્યારે રિઝલ્ટ આવે ત્યારે ખબર પડે કે ભાઈ, 12 રાઉન્ડની જગ્યાએ ભાઈ તો 11 રાઉન્ડ જ મારે છે. અત્યારે તમને 130 લાગતા હોય, પછી જ્યારે તમારી ઓએમઆર આવશે, ઓએમઆર પછી તમારી આન્સર કી આવશે, અને પછી ટીક કરવા જશો ને એટલે ખબર પડશે કે અલ્યા, આમાં તો બી જવાબ આવે, મેં તો ભૂલથી એ કરી દીધો, પેલામાં તો સી આવતો તો મેં ડી કર્યો. એટલે આવા બધા પ્રશ્નો એવા બધા વિદ્યાર્થીઓને ખોટા ઘણા નીકળશે. હજુ આન્સર કી આવશે, ઓએમઆર શીટ આવશે, એના પછી પણ ઘણા વિદ્યાર્થીઓને 5-10 માર્ક્સનો આગો પાછો ફેર પડી જશે. અમુક પ્રશ્નો કદાચ કેન્સલ પણ થશે. એટલે મેરિટ જે વિદ્યાર્થીઓ એવી ચર્ચા કરતા કે મારે હાઈ માર્ક્સ છે, આમ છે, તો એ બધાનું પણ ડાઉન થશે. વિદ્યાર્થી મિત્રો, હું તમને એટલું જ કહેવા માગું છું, વધારે ચિંતા ના કરતા. તમારા જો આ ક્રાઇટેરિયા ક્લિયર થતો હોય તો વધારે કંઈ હવે ચિંતા કરવાની જરૂર નથી. ભાઈઓને બે ડિજિટમાં, બે ડિજિટથી ઉપર કોઈને જવાનું નથી. બે ડિજિટની અંદર તમારો આંકડો થતો હોય, જેને 100 ઉપર માર્ક્સ થાય એ તો બહુ સારા કહેવાય. એમને તો એમ કહીશ કે બહુ સારા, જેમને 110, 120 ઉપર થાય છે એ તો ટોપમાં જ હશે એ બધા, બરાબર? આમાં પણ જેને બહુ સારા માર્ક્સ હશે એ પાછા પીએસઆઈમાં પાસ હશે. જેને પીએસઆઈની તૈયારી કરે છે એમાં તો 100 માર્ક્સનું ગણિત અને રિઝનિંગ હતું, એટલે એને જે ગણિત રિઝનિંગ કર્યું ને એનું લેવલ બહુ હાઈ હશે મિત્રો. એટલે એના કદાચ આ ગણિત રિઝનિંગમાં ફેર પડ્યો નહીં હોય. તો એવા મિત્રો કદાચ 140, 150 માર્ક્સ થયા હોય, 140, 130, 150, પણ એવા 450 વિદ્યાર્થી તો એ નીકળી જશે, 472 વિદ્યાર્થી તો એ પાછા નીકળી જશે, સમજે? એટલે મેરિટ બને એટલું ડાઉન જવાના ચાન્સ ખૂબ રહેલા છે. એટલે જો તમારા માર્ક્સ બે ડિજિટથી ઉપર, અરે ત્રણ ડિજિટમાં થતા હોય તો બિલકુલ ચિંતા કરવાની નથી. જે ભાઈઓના માર્ક્સ 90 આજુબાજુ થાય છે એ પણ બહુ સારી વાત છે. બહેનોને તો 80 ક્રોસ કરી જાય એટલે બહુ સારી વાત, તમે ત્યાં પાસ જ છો, વધારાની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. રિલેક્સ થઈ જાઓ. દરેક એનાલિસિસ પ્રમાણે મેં આ મેરિટની વાત કરી, જો ડાયરેક્ટ એમનેમ આપણે કંઈ વાત કરી નથી. એટલે જો તમારા આટલા માર્ક્સ થતા હોય તો બહુ સારી વાત કહેવાય. વધારાની હવે ચિંતા મૂકી દો મિત્રો.
બીજી એક વસ્તુ એ કે જે વિદ્યાર્થીઓને મેરિટમાં આટલા માર્ક્સ નથી થયા અથવા ક્રાઇટેરિયા ક્રોસ કરી નથી ગયા, એમના માટે આપણે એક બીજો વિડીયો બનાવીને સમજાવીશું કે તમારે હવે શું કરવું જોઈએ, શું ભૂલો કરી, શું નહીં, એના વિશે આપણે ચર્ચા કરીશું. જે વિદ્યાર્થીઓને આટલા માર્ક્સ થાય છે એમનો અભિનંદન, તમે મેરિટની એકદમ નજીક છો અને મારા ખ્યાલ મુજબ તો તમે પાસ થઈ જ જશો. માટે વધારાની ચિંતા ના કરો, ખુશ રહો અને ટેન્શન હવે મૂકી દો. જય હિન્દ, જય ભારત.